હેલો ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. તમે બધા હેપી તો અમે પણ હેપી હેપી. કાજીનલ અને અમે આવી ગયા છીએ તમને thank you કહેવા માટે. અને thank you હું કામ કહેવાનું છે એ તો તમને ખબર જ છે કે અમારે પચાસ કેની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે શોર્ટ વિડીયોમાં. તો thank you તો જરૂરી છે ને કેવું, એટલે શોર્ટ વિડીયોમાં તો કહી જ દીધું હતું તે દિવસે જ તે.
સીતારામ સીતારામ સીતારામ.
તો પછી હવે લોંગ વિડીયોમાં કેવું જરૂરી છે એમ. કાજીનલ, તાર કાંઈ કેવું છે તો કહી દે હાલ ફટાફટ. અમારે માર્કેટમાં જવાનું છે, મોડું થાય છે, છ વાગી ગયા છે.
છો તો આખી તે
છ વાગી ગયા ને અમારે માર્કેટમાં જવાનું છે. અમે બે હમણાં ભૂખ લાગી હતી ને તો ખાધું, તો થોડાક વાસણ પડ્યા છે, ધોવાનો વારો આવશે તો આવશે, નકર સાંજે બધું ભેગું. કા
ગુલ્ફી ખાઈ ગુલ્ફી.
ગુલ્ફી ખાવી? ગુલ્ફી ખાવી જીનલ એમ કહે છે. તો વૈયાવો અમારા ઘરે, કાં તમને ખવડાવી દેવી. મને તો જીનલને તો જો કાંઈ નથી કહેવાનું. કાં જીનલ, આ આવડો આ વગાડીને બતાડ હાલ, કાંઈ ન કેવું કાંઈ નહીં, વગાડ.
હા, તો મખલ દેવા ગઈ, મખલ દેવા ગઈ, મખલ દેવા ગઈ, મખલ દેવા ગઈ, મખલ દેવા ગઈ.
માખણ લેવા નહીં જ જાવું, માખણ ઘરે બનાવી નાખશું. અમારે તર ભેગી થઈ ગઈ છે ને આપણે, તો બનાવવું જ પડશે.
તો મને ખાઈ બધું
અત્યારે નહીં બને હવે
મતે ખરા
માખણ, કાંઈ અત્યારમાં થોડું બનશે હવે, એને મેળવવું પડે પછી માખણ થાય.
મળશે તે.
જીનલને માખણ ભાવે, દહીં ભાવે, છાશ ભાવે, દૂધ ઓછું ખાય,
બટેટાનું શાક ખાવું, બટેટાનું
બટેટાનું શાક ભાવે. કા જીનલને કેરી ન ભાવે. કેરી તમને ભાવે પૂછતો જીનલ?
ગઈ તમને ભાવે?
એવું કાંઈ ન હાલે જીનલને. હાલે બહાર વહી જવી, આમ પવન તો મસ્ત આવે જો, બહાર થોડુંક સારું લાગે, આ અંદર તો પતરા તપ્યા છે પણ સો વાગ્યા ને તોય હજી કાંઈ. હાય હાય હારો પવન.
જો કે કોઈ આવ્યું
હાલ આયા ખિસકોલી. આ જો બહાર સારું લાગે છે કાંઈ જીનલ, પવન આવે છે ને મસ્ત. તું આ બાજુ વહી ને તો બતાવીશ. અય
આમ જો છોકરી દેખાઈ ગઈ,
સોટલી વિખાઈ નથી ગઈ, તું સાની મની ઘડીક આયા બેસી જા તો વિખાઈ જ જાય ને એ પછી.
છોકરી દેખાઈ ગઈ છે.
આજ તો એ પવન ઓછો છે, સવારમાં તો થોડા થોડા વરસાદ આવતો હતો, જેવો તેવો બહુ નહીં, આમ આપણે પલ્લી જાવી એવો નહોતો આવતો, ધાબુ જેવું તેવું જેવું તેવું.
જો કે કોઈ આપણે નાતા એમ ગાતો
હા, બિન મોસમ બીજલી કા બિન મોસમ બીજલી કહેવાય કાંઈ. એ વરસાદમાં તો શું મજા ન આવે કાંઈ, બધું ખોટું છે ને આમ બગાડે, મસ્ત હોય ને તો એમ
ગીકા ખાવા
ખાઈ લે થોડાક હિસકા હાલ ફટાફટ, પછી જાવું છે આપણે, મોડું થાય ને.
બતન બંતન પંતન પંતુ પંતુ પંતુ.
માર્કેટમાં પાછો ફોન હારે ન લઈ જવાય, ત્યાં તો વયો જાય. કા માર્કેટમાં ફોન ન હારે લઈ જવાય, ત્યાં તો હું મારે શાક લેવાનું છે, ત્યાં હું હવે એમાં શૂટ કરવું.
સેવલો ખાવો સેવલો?
એ શેવડો એ યુટ્યુબ ફેમિલી નથી ખાવો, તું ખા.
તું ખા.
તું ખા.
તું ખા.
તું ખા ને.
તું ખા ને સેવલો.
જીનલ શેવડો કઈ રીતના ખાય? એમાં જે આવે ને ઓલો ભૂંગળી ને ઓલા પૌવા ને એ બધું વીણીને વીણીને ખાઈ જાય, પછી જે છેલ્લે લાસ્ટ મમરા વધે ને એ કચરાના ડોલમાં નાખી આવે જઈને. એવું કામ જીનલબેન કરે. કરશો ને એવું?
આમ જો કે કોઈ આવી.
આખી કોઈ ભલે આવી, એ શીંગ ખાવા આવે.
કે કોઈ આવી.
આ મેં શીંગ મૂકી છે ને તો એ ખાવા આવે.
મમ્મી મમ્મી મમ્મી,
એ દોડમાં વહી જાય જીનું.
જો.
જો ખાય ને અહીંયા આઘી રે ને, હવે વહી ગઈ. જો હવે ન આવી,
આ તને ખાવાય બધું.
વહી ગઈ. તે કાઢી મૂકી
એ કાઢી મૂકી.
જીનલે, કાઢી મૂકી. શીંગ મૂકીને તો ખાવા આવે, પણ જીનલ થોડી ખાવા દે. બેટ લઈને વાહે ધોડે, એની ખાવા જ નથી દેતી. જો વધારે કાંઈ કેવું નથી, મારે હજી માર્કેટમાં જવાનું છે અને બસ મારે એટલું જ કહેવાનું હતું કે મારે પચાસ હજારની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ ને એમાં તમે બધાએ મારા કહેવા પ્રમાણે તમે કોંગ્રેચ્યુલેશન્સનો વરસાદ કરી દીધો ને, એટલે હું બહુ ખુશ થઈ ગઈ એમ કે ઘણી બધી કમેન્ટ આવી ગઈ અને ઘણા લોકોએ મને સ્ટોરીમાં અને વોટ્સઅપ સ્ટેટસમાં મેન્શન કરી હતી, મારી સ્ટોરી લગાવી હતી, સ્ટેટસ મૂક્યા હતા, એટલે મને એવું જ ફીલ થતું હતું કે મારો બર્થડે છે કે હું એમ.
લે બે.
સવાર પડતાની સાથે તો ઘણા બધા લોકોએ મૂક્યું હતું એમ, તો બર્થડે જેવું ફીલ થતું હતું. પચાસ કેની ખુશી કાંઈક અલગ હોય. પહેલાં તો હું એક સબસ્ક્રાઈબર, બે સબસ્ક્રાઈબર એમ ખાલી પાંચ વધી જતા ને આખો દિવસના, તોય મને આમ બહુ બધી ખુશી મળતી કે ઓહો, પાંચ સબસ્ક્રાઈબર વધી ગયા મારી ચેનલમાં એમ. વારે વારે હું જોયા કરતી. તો અત્યારે તો કાંઈ નક્કી જ નથી રાતોરાત કેટલા વધી જાય છે એમ.
મોટો બીકો માંડો, મોટો બીકો તો છે, નાનો છે તો મોટો બીકો
એટલે એ બધો બસ તમારો સપોર્ટ છે, એટલે દિલથી આભાર તમને બધાને, દિલથી thank you એમ કે મારે અત્યારે અહીંયા સુધી, અત્યારે તો જો કાલ પરમ દિવસે પચાસ હજાર હતા ને આજ તો એકાવન પૂરા થવા આવ્યા છે.
એ તો બીક લાગે.
તો બસ એવો સપોર્ટ તમારો. કાશીનો thank you તો કહી દે તું.
Thank you. અમે પૈસા આવી ગયા, પૈસા આવી ગયા આપણા
હે, ક્યાં પૈસા વહી ગયા?
ખાતામાં.
ખાતામાં? ખાતામાં પૈસા વહી ગયા જીનલ તો એમ કહે છે. કેમ એમ કહેશો?
આપણા પૈસા નથી આવે ના, પૈસા દેતા આપણે.
જીનલ તો એમ કહે છે ખાતામાં પૈસા વહી ગયા એમ. એમાં હતું એવું, હમણાં બપોરે રાજનો ફોન આવ્યો હતો કે સોળ હજાર ગૂગલ પ્લે કરવાના હતા, તો મેં કરી દીધા ને, તો મેં જીનલને એમ કીધું હતું કે પૈસા ખાતામાં વહી જાય એમ. એટલે એ બેન કહે છે કે પૈસા વહી જાય એમ, એટલે કહેશો ને તું? હે, મેં ગૂગલ પ્લે કર્યા હતા, એમાં ખબર પડે તને?
મમ્મીને ફોન બગડો,
મમ્મીનો ફોન બગડે ને એ તે બગાડ્યો.
તે બગાડ્યો.
જીનલે મારો ફોન ખરાબ કરી નાખ્યો છે, હવે શું કરવું એનું?
તો ના ફોન જાતું એક દિવસ હું અહીંયા કુલ્ફી દેતા હું.
નવો ફોન તો હું અમારો ફોનનું કાંઈ બહુ ખાસ રિઝલ્ટ તો આવે નહીં, અમારી પાસે તો કાંઈ આઈફોન છે નહીં. હવે આઈફોન હોય એને તો સારું, અમારે તો કાંઈ છે નહીં. કાજીનલ, તારું શું કેવું છે?
કઈ નથી કેવું.
આઈફોન વગેરે સારા છે કા? તારું શું કેવું છે?
કઈ એ
જો આવા કાંડ ચાલુ હોય પછી રોહે હોય. ફેમિલીને ટાટા કરી દે હાલ હવે.
તાતા નહીં.
તો શરૂ રાખો છે વ્લોગ?
હા.
જીનલને તો શરૂ રાખવો છે, પણ બંધ કરવો પડશે. હવે જવું છે માર્કેટમાં, તો બધાને હવે ફરી એક પાછા નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી જય દ્વારકાધીશ.